રાજ્ય સરકાર દ્વારા 11 મહિનાના કોન્ટ્રાક્ટ ઉપર કર્મચારીઓની ભરતી કરવામાં આવે છે, જેના અનુસંધાને હવે આ રોજમદાર કર્મચારીઓ દ્વારા ઉગ્ર આક્રોશ વ્યક્ત કરવામાં આવેલો છે. તેમના દ્વારા એક રેલી કાઢી અને અલગ અલગ જગ્યાઓ પર આવેદનપત્ર પાઠવવામાં આવેલું હતું. આ ઉપરાંત તે રેલીમાં કોંગ્રેસના ધારાસભ્ય શ્રી પરેશ ધાનાણી પણ જોડાયેલા હતા. અમરેલી જિલ્લામાં સરકારી કચેરીમાં 11 માસના કરાર આધારિત આઉટસોર્સ રોજમદાર કર્મચારીઓને સમાન કામ અને સમાન વેતન અને સમાન જોબ સિક્યુરિટીની માંગણી સાથે ફાઇટ ફોર રાઇટના ગ્રુપ નીચે અને એ બેનર નીચે આજે અમરેલીના રાજકમલ ચોકથી વિરાટ રેલી યોજી 3000 ઉપરાંતના કર્મચારીઓએ રોષ વ્યક્ત કરેલો હતો અને સાંસદ શ્રી નારણભાઈ કાછડિયા, જેનીબેન ઠુમ્મર, પરેશભાઈ ધાનાણી, જિલ્લા વિકાસ અધિકારી શ્રી સુજીત કુમાર, એસપી પટેલ, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી, ભાજપ તેમજ કોંગ્રેસ કાર્યાલયે પણ આવેદનપત્ર પાઠવી રજૂઆતો કરેલી હતી. આ પ્રશ્નોનું નિરાકરણ નહીં લાવવામાં આવે તો રાજ્યના 4,70,000 કર્મચારીઓ સરકાર વિરુદ્ધ મતદાન કરશે અને માંગ સંતોષવામાં નહીં આવે તો લડત ચાલુ રાખવામાં આવશે. આ બાબતે જાહેરાત કરવામાં આવેલી હતી. આ રેલીમાં પરેશ ધાનાણી પણ જોડાયા હતા તેમજ ફાઇટ ફોર રાઇટ ગ્રુપે જણાવેલું છે.
ટાસ્ક આપી અને એમના હાથે ખોટું કરાવવાનું, મલાઈ સાહેબ ઉપરવાળા ખાઈ જાય અને જે દિવસ મરવાનું આવે તો આ નિર્દોષ લોકોને મરવાનું આવે. આવી સ્થિતિ, આવો અનુભવ બધા આમાં આ સ્થિતિ સાહેબ વહીવટનો હાથપગ છે. એની જોબ સિક્યુરિટી મળે, એને સમાન વેતન મળે, એ મુદ્દાઓની.
આઈસીડીએસ વિભાગમાં કામગીરી કરીએ છીએ, વર્ષોથી કામગીરી ફરજ અમારી બજાવીએ છીએ. એટલે અમારું એવું જ કહેવાનું છે કે અમે રાજ્ય સરકારની અને કેન્દ્ર સરકારની આધાર કાર્ડની કામગીરી સહિત બધી કામગીરી કરીએ છીએ, તો અમને કાયમી કરવામાં આવે, કામનું ભારણ થોડું ઓછું કરવામાં આવે. અમારો કોઈ વિરોધ નથી, કોઈ દેખાવો નથી. અમારી ફક્ત ને ફક્ત સરકારશ્રીને એટલું નિવેદન છે કે અમને કાયમી.
અમરેલી જિલ્લાની વિવિધ કચેરીઓમાં ફરજ બજાવતા કરાર આધારિત કોન્ટ્રાક્ટ બેઝના કર્મચારીઓ અમરેલીની વિવિધ રસ્તાઓ પર નીકળી રેલી સ્વરૂપે અને સાંસદશ્રી, ધારાસભ્યશ્રી, જિલ્લા પંચાયત પ્રમુખ, કલેક્ટરશ્રી, ડીડીઓશ્રીને વિવિધ માંગો એટલે કે સમાન કામ સમાન વેતન અને જોબ સિક્યુરિટીની માંગ સાથે આવેદનપત્ર આપવાના છીએ. ટૂંક સમયમાં આ જે કાંઈ અમારી માંગણીઓ છે એ સંતોષવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલનનું સ્વરૂપ ધારણ આ કરાર આધારિત કર્મચારીઓ કરે તો એની અમારી જવાબદારી કોઈ રહેશે નહીં, કારણ કે ઘણા વર્ષોથી અમે આ કરાર આધારિત કર્મચારીઓ આ પોતાની માંગણીઓને સંતોષવા માટે લડી રહ્યા છે, પરંતુ સરકારશ્રી દ્વારા કોઈ પણ જાતનો લાભ તેમને આપવામાં આવી રહ્યો નથી. તેથી આજે અમે તમામ કરાર આધારિત કર્મચારીઓ, તમામ ડિપાર્ટમેન્ટના કર્મચારીઓ રેલી સ્વરૂપે આ આવેદનપત્ર આપવાના છીએ. જો આ ટૂંક સમયની અંદર આ સંતોષવામાં નહીં આવે માંગણી, તો ગાંધીનગર લેવલે પણ અમે આંદોલન કરીશું અને ત્યાં પણ રજૂઆત કરવા જઈશું.